જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન. જોડાઓ મિત્રો આ ફેસબુક લાઈવમાં. જોડાઈ જાઓ. જોડાઓ મિત્રો, જોડાઓ. સાગરભાઈ, જય માતાજી. જોડાઓ જલ્દી મિત્રો. વિડીયો બને એટલો શેર કરજો. મજામાં હો ભાઈ સાગરભાઈ. જોડાવો મળો જલ્દી. પચાસ સાઠ માણસો થઈ જાય પછી આપણે વાત ચાલુ કરીએ. શોર્ટમાં વાત હશે, કારણ કે અત્યારે ચાલુ રનિંગ ગાડી છે. તો બને એટલો વિડીયોને શેર કરી દો મિત્રો જલ્દી, એટલે જલ્દી આપણે વાત કરી શકીએ. રવિભાઈ પરમાર, જય માતાજી. મળો, જોડાઓ, મળો, જોડાઓ જલ્દી.
જોડાઓ જોડાઓ. વિડીયો બધા એક એક વાર શેર કરી દો એટલે જલ્દી લોકો જોડાઈ જાય. તમારા ગ્રુપમાં શેર કરો. એટલે જે આ મૂળ કઢણના પેટના આ જે રહ્યો કરણ હાથળિયો અને ઓલો આરબી આરસી ભાવલો બહાદુર કટોણીયો, એની બધી વાત ચાલુ કરીએ. અમિતડો, રામજીડો, આજે હરામીના પેટના જે અત્યારે જોડાઓ મિત્રો જલ્દી. જોડાઈ જાઓ જલ્દી. પંદર જણા થયા છે હજી તો. બને એટલો વિડીયોને શેર કરી દો મિત્રો, એટલે આપણે આગળની વાતચીત ચાલુ કરીએ. પિન્ટુભાઈ વાઘેલા જય માતાજી, રવિભાઈ માળવાળી મેલડી માનું, કાવીઠિયા ભરતભાઈ બાબરા જય માતાજી ભાઈ. બને એટલો વિડીયો શેર કરજો. એટલે જે આ હરામીઓ છે, જે સમાજને લૂંટીને ખાવા માટે, સમાજને ઉલ્લુ બનાવવા માટે જે અત્યારે કોશિશ કરે છે, સમાજને એક થવા દેતા નથી, એવા જે આ હરામીઓ છે એના વિશે થોડી વાત કરીએ આપણે. તો બધા જોડાઓ જલ્દી, બને એટલો વિડીયોને શેર કરજો. ક્યાંથી જોવો છો એ લખજો અને કેટલા જણા થયા છે, કારણ કે આમાં મને પંદર જણા દેખાય છે, એટલે લખી નાખજો અને લાઇક કરજો, કમેન્ટ કરજો. ફોલો ન કરી હોય ચેનલ એને ફોલો કરી લેજો, કારણ કે આપણા એક વિડીયો એ માટે લાઈવ કરીએ છીએ કે સમાજમાં જાગૃતતા આવે, સમાજમાં અવેરનેસ આવે, સમાજને હક ને અધિકાર મળે એ માટે આપણે વાત કરતા હોઈએ છીએ. પણ આ અમુક જે લુખી જે નોટો છે એ સમાજને એક થવા દેતા નથી. જોડાવ જલ્દી અને વિડીયો બને એટલો શેર કરી દેજો. ગોંડલથી બાલવીરભાઈ સોલંકી, જય માતાજીભાઈ. સાગરભાઈ કે ત્રીસ જણા થયા છે. ત્રીસ જણા વધારે કહેવાય નહીં ભાઈ, થોડાક વધારે થઈ જાય, પચાસ સાઠ લોકો, પછી આપણે વાત શરૂઆત કરીએ. તો બંને એટલે વિડીયોને શેર કરી દેજો. પહેલાં તમારા ગ્રુપમાં સેન્ડ કરો એટલે લોકોને આપણા ટાઈમ ટેબલની ખબર ન હોય, એટલા માટે આપણે એને ખબર પડી જાય ભાઈ. તો બને એટલો વિડીયોને શેર કરી દો. ગંભો ગાંભો ઠાકોર, જય માતાજી ભાઈ. કુમારભાઈ સોલંકી, જય માતાજી. સંતોષભાઈ પરમાર, જય માતાજી ભાઈ. જોડાવો જલ્દી જોડાવો. હવે ઓલો કરણ હાથળિયો એની વાત કરીએ પેલા, કે જે ઓલો ડબિંગ કરેલા વિડીયો કહે છે કે દિપક ચુડાસમા દલિત સમાજનું અપમાન કરે છે, એવા વિડીયો દલિત લોકોને કોઈ એના ફ્રેન્ડ સર્કલ હોય કે કોઈ દલિત સમાજના મિત્રો હોય એને આપે.
અને એમ જાહેર કરે છે કે દિપક ચુડાસમા દલિત સમાજનું અપમાન કરે, એવું પોતે સામેથી વિડીયો આપે છે. એટલે જે દલિત સમાજના લોકોને એ વિડીયો આપે છે, જે આગેવાનોને, દલિત સમાજના આગેવાનોને બધાને જેને પણ વિડીયો આપે છે એ બધાય મને ફોન કરે પાછા કે દીપકભાઈ, આ કરણ હાથળીઓ તમારી માટે આવું કરે છે, પણ એ કે તમે આમાં સાચા છો અને આ જે સમાજના સમાજના લોકોને આ આ રીતે ફસાવવા માંગતા હોય તો એ કે અમે સમજીએ છીએ. અને જૂના વિડીયો કાઢી કાઢીને આ બધું કરે, પણ એના વિડીયો આપણે એ માટે ચડાવ્યા કે જૂના છે, પણ ભાઈએ કાંડ તો કરેલા જ છે. જયરાજસિંહ, જય માતાજીભાઈ. જયરાજસિંહ ગોહિલ, રાહુલભાઈ ઉનાવા, જય માતાજી. જીતેશભાઈ ચુડાસમા, જય માતાજીભાઈ. આ લોકોએ જે કાંડ કર્યા હતા એ તો કરેલા જ છે, એમાં કઈ આપણે તો એવું નથી કે આપણે એને ચડાવીએ છીએ કાંઈ. એની પત્નીએ જે વિડીયો બનાવ્યા, એની દીકરીએ જે વિડીયો બનાવ્યા, અને જે બુટિયાની છોકરી હતી એ બુટિયા કોળની છોકરી હતી અને એને આ રીતે એક શોષણ કર્યું, એ દીકરીની આબરૂ લીધી અને લઈને ભાગ્યો. આ ઘણી ઠેકાણે ગયો કાઠિયાવાડમાં અને જ્યાં જ્યાં ગયો ત્યાંના બધા પુરાવા છે અમારી પાસે. અને પછી એ દીકરીને એવું થયું કે હવે આ મને ફસાવે છે, મારું યૌન શોષણ કરે છે, એટલા માટે એ છોકરીને સાચી ખબર પડી ગઈ, એટલે છોકરી એને મૂકી દીધો પાછો. એટલે આ ભાઈ પાછો મજનુ બની ગયો, આ કરણ હાથળિયો પાછો મજનુ બની ગયો અને છોકરીના શરીર માટે, શરીર મેળવવા માટે આ હરામી મેળ્યો પાછો એક્ટિંગ કરવા પાછા. સોરી ભાઈ, થોડુંક કામ છે એટલે હમણાં થોડી વાર પછી લાઈવ કરું છું, તો ત્યારે બધા પાછા આવો અડધી કલાકમાં.